રેડી રમવા? ચલો, તાળી રે તાળી, તાળી રે તાળી, 8 તાળી. 1,
2, 3,
5, 6, 7, 8. આઉટ. તમે તાળી, તાળી રે તાળી, 21 તાળી.
1, 2, 3, 4, 5, 6,
સરસ. 7 બોલ, ઊભી રે, ઊભી રે, 7 બોલ. ઓર જોરથી, ઊભી રે, ઊભી રે, મોટેથી બોલ. 7,
7, 8, 10, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17,
9, 9, 18.
19, 21.
અરે વાહ, વેરી ગુડ. इसके लिए ક્લેપ કરો ભાઈ, વેરી ગુડ. જો 21 હતા ને એટલે એણે કેવો હાથ હટાવી લીધો, બહુ સરસ. તાર નામ શું છે?
રોનક.
હા, रोनक के लिए ताली बजाओ एक बार जोर से.
રોનક.
रोनक कॉन्ग्रेचुलेशन, वेरी गुड. हाँ, वेरी गुड, तू जीत गया. તાળી રે તાળી, તાળી રે તાળી, 32 તાળી. ચલો, તમે જીત્યા છો ને, શરૂ કરો. 1,
2, 3, 4, 5,
સરસ, 5, બરાબર છે.
6,
ચાલ ચાલ, તારે 6 બોલવાનું. 6,
7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23,
હા, 23, 24, માર માર, 25, મારવાનું, 25, 26. શું બોલવાનું?
26,
26, જોરથી 26.
26,
હા, ચાલ.
27,
28. શું બોલવાનું? 28,
29, 30, 31,
30, 31.
32.
Out. <laughs> Very good.